આજના આધુનિક જીવનની તુલનામાં સ્વાસ્થ્યની સમીક્ષા કરવામાં આવે તો આપણે સૌ જાણીએ છીએ તેમ જનસામાન્યના સર્વાંગી સ્વાસ્થ્યની પ્રગતિ આપણી અપેક્ષાઓ કરતાં ઓછી છે. ભૌતિક જીવનની અસીમિત આકાંક્ષાઓ વચ્ચે આપણે આપણા સ્વાસ્થ્યનું ધ્યાન રાખી શકતા નથી અને પરિણામે માત્ર આર્થિક એષણાઓને પ્રાધાન્ય આપવામાં અગ્રેસર આપણો સમાજ સ્વાસ્થ્યના અનેક ગંભીર પરિણામોનો સામનો કરી રહ્યો છે. આજના સમયમાં તણાવ, જીવનશૈલી, આહારની અનિયમિતતા, બેઠાડું જીવન, ઇલેક્ટ્રોનિક ગેજેટ્સનો અમર્યાદિત ઉપયોગ, પ્રદૂષણ, નશીલા દ્રવ્યોનું સેવન, ધૂમ્રપાન, અપૂરતું પોષણ, સ્વાસ્થ્ય પ્રત્યેની ઓછી સભાનતા જેવા અનેક કારણો આપણા નિરામય સ્વાસ્થ્યના પ્રત્યક્ષ શત્રુઓ છે, જે પ્રતિપળ આપણને અસ્વસ્થ બનાવવા તૈયાર હોય છે. આવા સંજોગોમાં પોલીસ જવાનો તેમજ તેમનો પરિવાર સ્વસ્થ રહે તેવા હેતુથી ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શનના આધારે ભરૂચ જિલ્લાના Ankleshwar શહેર BDivisionPolice મથકે ફરજ બજાવતા પોલીસ જવાનો તેમજ તેમના પરિવાર માટે મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Ankleshwar ની હોટલ લોર્ડ્સ પ્લાઝા ખાતે પોલીસ જવાનોના મેડિકલ ચેકઅપ કેમ્પમાં તમામ વિભાગોના નિષ્ણાંત તબીબો દ્વારા પોલીસકર્મી સહિત તેઓના પરિવારજનોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી, જેનો મોટી સંખ્યામાં પોલીસ તંત્રના અધિકારી અને કર્મચારીઓએ લાભ લીધો હતો.
આજરોજ Ankleshwar BDivisionPolice station અ, ના પોલીસ કર્મચારીઓ તથા એસડીપીઓ ઓફિસના કર્મચારીઓને નો એક મેડિકલ ચેકઅપનો કેમ્પ માનનીય અ, વડોદરા રેન્જ આઈજી સાહેબ તથા ભરૂચ એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા સૂચના હેઠળ આયોજન કરવામાં આવેલ, જેમાં અ, તમામ પોલીસ કર્મચારીઓ કે જે અ, Ankleshwar બી ડિવિઝનમાં ફરજ બજાવે છે તેમના તથા તેમના પરિવારોના એક પ્રકારનું હેલ્થ સ્ક્રીનિંગ કરવાની એક અ, કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તમામ પ્રકારના એક્સપર્ટ ડોક્ટર્સ જેમ કે physician, gynaec, orthopedician, general surgeon, E N T, eye, dental, pathological laboratory test વગેરે તમામ જેટલા પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે એમના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા સેવા આપી અને આ પ્રકારના કેમ્પ અને સ્ક્રીનિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.